તો મિત્રો, આજે પાંડરવાડામાં રામ મોબાઈલનું ઓપનિંગ હતું, જેમાં આપણા ઇન્સ્ટાગ્રામ ફેમસ ક્રિએટર ભાવેશભાઈ આવેલા હતા. તો મિત્રો, એમાં મહીસાગર જિલ્લાના તમામ ક્રિએટરોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ johar vlog 34નું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. કેમ છો પાંડરવાડા? તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા આ નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજે આપણે રામ મોબાઈલ પાંડરવાડાનું ઉદ્ઘાટન છે મિત્રો. તો આજે એ ઉદ્ઘાટન નિમિત્તે આપણે ઇન્સ્ટાગ્રામ ફેમસ ક્રિએટર ભાવેશભાઈ વિસનગરથી આવી રહ્યા છે મિત્રો. તો આજે આપણે પાંડરવાડામાં ધૂમ મચાવવાના છીએ મિત્રો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, આજનો વિડીયો કંઈક ખાસ થવાનો છે, તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તું તો બહુ જુઠ્ઠો માણસ છો. 2-2 મિનિટ કરીને તમને ઊભા રાખ્યા છે, પણ આજે તો એક જ નિયમ છે, આટલા પાંચને જોઈને જ જવાનું છે.
હા, આખું પાંડરવાડા ઉમટ્યું છે ભાઈ ના ફોટા પડાવવા તો.
हाँ, પાંડરવાડા की પબ્લિક તો રી ચડી હે ભાઈ.
અલા, ચાંદના રાહ જોઈ રહેલા પણ એ ભાવેશભાઈ તો આવતા જ નતા કે.
અરે રે, રી ચડી જી છે ભાઈ પાંડરવાડાની પબ્લિક ને.
હા, અલા, મને તો બહુ રીહ ચડે કે.
अरे क्या बोलती पांडरवाड़े की पब्लिक, ठंडापन आया है ना अपने पांडरवाड़ा में।
અલા, હેવી ટ્રેક્ટર ના ડ્રાઈવર, ટ્રેક્ટર આગળ તો વધારો.
અરે, આ તો ટ્રેક્ટર લાવ્યો છે ને, ટ્રેક્ટર.
આ તો ટ્રક માંથી ટ્રેક્ટર પર આવી ગયા ભાઈ.
બાકી ભાવેશભાઈ ને આવા દો.
આયો આયો, બંકો આયો.
હા, લડ્ડુ બહુ છે.
આયો, આજે પડવાડામાં બંકો આયો.
જોવા મળશે બધાને ફોટા પડાવવા મળશે, પણ
દરેક મિત્રોને ફોટા પાડવાનો લાભ મળશે ભાઈ.
ગરમ પડી ના કરતા ભાઈ,
વ્યવસ્થા જાળી રાખજો, વ્યવસ્થા જાળી રાખજો.
ગરમ પડી ના કરતા ખાલી પોતાના ફોટા વીડિયો બધું બનાવવામાં આવશે. આ મારો વિશ્વકર્મા ભાગ આવ્યો.
એટલે વાઘને જગ્યા આપી.
બાકી પાંડરવાડાની પબ્લિક ને માહોલ ગરમ કરી
હા ભાઈ, મોજ કરાવી દીધી.
હા, રીત જાણી બોલવાની આવે છે ભાઈ. જોરદાર ગુલાબી અંદર સ્વાગત કરજો.
આજે આ
પાંડરવાડાની પબ્લિક કેવી છે? આજે પાંડરવાડાની પબ્લિક ને રીત ચડી છે.
પબ્લિકની નમ્ર વિનંતી, સ્ટેજ બાજુ ના આવે, સ્ટેજ પર ના આવે કોઈ. પબ્લિકને વિનંતી, સ્ટેજ ઉપર કોઈ ના આવે, સ્ટેજ પર કોઈ ના આવે.
હા, વિસનગરનો બંકો એટલે કે આપણો ભાઈ ટ્રેક્ટરનો ડ્રાઈવર આવી રહ્યા છે.
હા, મન તો બહુ રીઝનો.
નીતિરાજસિંહ આયા, નીતિરાજસિંહ બાપુ
બે બંકો આયા બે.
અને અન્ય ક્રિએટરો આપણી સમક્ષ અહીંયા ઉપસ્થિત છે. આપણે કાર્યક્રમની શરૂઆત કરવાની.
બંકો આયો ના હોય અર્જુભાઈ. આવા બધા જ બંકા ભેગા છે.
આ ક્વાર્ટર ના ચડાવજો હો, ખાલી રિયલ ચડાવજો. I love you Pandarwada.
I love you too.
કયો કયો ડાયલોગ સાંભળવો છે? મરદના માથે મેળો ના 78 રૂપિયાનું લેણું એના મરદ કહેવાય નતો. આ ક્વાર્ટર ચડાવીને જ પડ્યું હો. બાર બાર નીકળતું ના લાગે, તારી પેઢી બી ખરી લાગે બધો. હા, વિખરી લાગે હો ભાઈ. આ તો બંકા પાંડરવાળા હે. ભાઈ, હવે મેં હે ને કન્ટેન્ટ થોડો ચેન્જ કર્યો છે, તો ભાઈ એમાં બી તમારે બધા જ ભાઈઓને સપોર્ટ કરવાનો છે, તો કરશો કે નહીં કરો? બસ તારે બસ જેવું પ્રેમ આપે છે એવું આપતા રહેજો, બીજું શું કહું? મજા ને? હા, અને ભાઈ આપણે મોબાઈલ શોપ આપણા રામ મોબાઈલ ની આજે ઓપનિંગમાં આવ્યો છું, તો ભાઈ હવે મોબાઈલ બહુ હાલ મોબાઈલ હેડફોન કઈ સારું એવું જોતું હોય તો હવે મારું રાખીને ભાઈ હવે અહીંયા આવવાનું છે, આવવાનું જ નહીં? નકર ભાઈ મને તો બહુ રીત ચડે. Thank you ભાઈ, બધાએ સપોર્ટ કર્યો, આટલો બધો પ્રેમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
બાકી ભાવેશભાઈ, અમારે પાંડરવાડાની પબ્લિક કેવી લાગી?
ભાઈ, મને સ્ટેજ ઉપર ચડાવી દીધો બંકાએ. હવે જે બોલવાનું તો આપણે બોલી લીધું છે, બીજું બોલાય એવું નહીં આપણે. એટલે હવે ખાલી મજા કરો અને બધા જ ભાઈઓને સાથ સહકાર આપો, બરાબર ને? ઓકે, ચલો. હે? હજી એક વાર રીત ચડાવી, હજી એક વાર, વન્સ મોર. હા, ચલો સાંભળો. હા, મને તો બહુ રીત ચડે હો.
જોરદાર મોજ કરાવી દીધી હો ભાઈ. ઠંડા પાન
અરે ભાઈ, એક મારી લો, લોહીની ઓલી વાળો મારી લો ભાઈ, પબ્લિકની ડિમાન્ડ છે.
જેનું સ્વાગત કરશે. ત્યારબાદ.